આ રમતુડે રે ને બાનોજી ધાચી જ દો. અમે કઈનો ટાઈમ પાસ કરાવ હીરો બોધ દો બે કે બંધ થઈ ગઈ. હવે હવે પેલા વાયદો બે જણા કઈને પેલા પેલા દરવાજો કીધું ઝૂલતો. હવે દરવાજો ઝૂલતો નહીં, સાંભળી કે તાર મુઠા જેવો હોય નહીં લે. શું કરશે હવે? પેલા જોતે કહેતા કોક શું કહેતા તોબલે બાદ ખાલી પુરેવાનો ઈએ સો ઊંઝા આવે આખો દાડી.
યા શું ભૂલ્યો આ કે નહીં આવ્યો?
એટલે આ ભૂમતાલ શું વાત કરતા જો છો?
હે, તું તને ઘેર જાવું હે?
હા, એટલે ભૂમતાલજી ચોથે છે મેં બેઠા છે,
હા, એટલે સોટો નહીં,
લાઈટ નહીં આવી શું કે આવી છે?
સોટો નહીં,
ઉડો
સોટો.
કમ્પ્લીટ છે લ્યા.
તમે લ્યા
હાલો તા.
હાડો.
એ
અલા પણ હું તો આવ્યો તો.
એટલે શું આડુટી કરતા તું એ?
હે
પૂરે કેટલા રહ્યા?
હે, હું ભૂરાની બાજુ તમારા ઘેર આવ્યો કે ચૂંટણી ઘેર આવ્યો?
પૂરે
એટલે હું તમારા ઘેર આવ્યો.
હું શું ખબર હે?
શું લ્યા ચોથે પુરાય ને બધાય શું એ વાત
હા, ઠીક હવે પૈસા લેવાના છે મારે.
કે ને? અને કેમ ભાઈ હતા
પૂરે પાંચ વીસ હજાર રૂપિયા.
કોઈ ભાઈ કોઈ નહીં લે, શું હાલે
હું શું કહું, મારે ખગો આવ્યા છે અને હગાને ઉલટી બુલટી છે એટલે ટેન્શનમાં બેઠો.
હા હા, ક્યાં હગો ઉલટી જોઈ?
હગો મો ઊંઝો હે. હા
વાત કો હડો ઘેર.
હા, ના હગા હું જ લેવા પડે કે હું આવું.
હે જોતાઈ
હા,
મને ઊંઘમાં તમે તો
ઊંઘમાં નહીં લ્યા. એક જણો આવે છે.
વળી હકો આવે છે બીજો
ના હગો નહીં આવતો.
તારે
આવજે રે મારા પૂરા, તારી જરૂર પડી છે. મહેમાન ઘેર ભૂસા ટાટ રે ઊંઝા છે.
જોતાઈ ના તો બાજુ રોટ લેતા આવો, ના તો રોટલો કરીને લાવો.
હા, ઈ માણસ ખાવા વાળો નહીં શાક રોટલો, એ પૈસાનો ભૂસો છે,
તારે કેમ પૈસા ને પૂછે તો કોઈ સમજો ના હું પૈસા ખાય છે.
એ પૈસા ખાય છે. ઓવે
અને કેટલા દોષી તારે?
વીસ હજાર જેવા પડ્યા તાલો.
વીસ હજાર રૂપિયા ચોટ લાંબા જોતો વીસ હજાર રૂપિયા.
ઓવે તારે હા તો કોઈ નહીં, તો જોડો ઘેર.
તારે
ચોટાઈ હગો જ નહીં મર્યો?
હા, ત્યાં મરી ગયો તો સારું જ હતું તારી.
કેમ
ઠીક છે, ઠીક છે.
મારવાનો હે?
હવે મહી નાખશું, મરી જાય તો તો આ ઘેર લઈને મહી નાખો.
પણ આ ચો થાય છે?
એ હગો છે, થોડું લેવા દેવા છે તે આપણે,
હા હા, પૈસે બળ્યા
એટલે ઘણી વાર થઈ ગઈ કોણ,
અને તો તમે કેમ બાજુ ઊભા હોય?
એટલે અઢાર વર્ષ જેવું થઈ ગયું લેવા દેવાનું.
એ ભૂમતાલજી
હા,
મહેમાન કોક બગાડ્યું છે શી ખરે હરદું
શું બગાડ્યું એવું?
તો જી બગાડ તો મહેમાનને બગાડ હાર્યો, કોઈ મારો બગાડ ના થાય ભાઈ હાલ.
પુરાય પુરાય ઓ માવા વગ ને એક કામ કરું, જો ભૂરો દસ મિનિટ ના આવે ને પેલી પતલી કરી શું લઈને હેરી જાવું છે. તો આગળ જોવાડે તો ભૂરાઈ આવે રે રાત.
ને કે જો જો તું ક્ષેત્રમ જો લેડજે, તમારા ઘરે થોડું કોમ હે તારું, તાર પૈસા આલો, થોડું હમું કરાવવું હે.
હા, ક્ષેત્રમ ગયો તો. હા હા, શું કોમ હે? હેડો તારે.
હેડ. એટલે ચોધાઈ કેમ બારે ભાઈ?
ઠીક હરે.
લેડજો વાર. ચમ જોધે વાટા મારો આમ થી આમ?
તમે શું તારી બધા આમ ઓમ ઓમ હેડ્યા છો? ચો હેડ્યા છો?
અમે તો ઘરે હેડ્યા.
હું એટલે ભૂલી ગયો. તમે તો જે હવે એક કાઠું કોમ કરીશું હું.
ચમ?
આ બે પથરા છે, હે અરે બે પથરા, એમાં મારું ઓગળી પી ગઈ.
ઓય હા, એટલે કાઢી નાખો તારે.
એટલે એમ ના ને અરે બે ફીટ થઈ જાય એટલે ગાડા સોલાય કે ના સોલાય?
હા સોલાય.
એટલે પથરાઓ શું ઓગળી છે. હવે
એટલે શું કહેવા માંગો તમે?
પૂરે આવે તો ભાડે પૂરાઈ
ઓરે તો ચારીએ જાય છે, બેંકે જાય.
જ્યાં છે તો હમણાં મારો વિરલો આવતો છે.
હા લે ઢગાડ આપડે કોમ હે.
કોણ ચાલ દાદા નાતા મણ મેલો લ્યા પૂરા માં ભાઈ હેડકી લ્યા. એ પૂરા હેડ ના કે હમણાં હગો હમણાં હવારાનો ગાધા વગર મેળો હમણાં હગો હમણાં તોડફોડ છે. પગ નહીં વાજી રહ્યા. આયો હવે હગા પૈસા આયો પૂરો. પૂરા પૈસા લાયા લ્યા. તમારા વંશા કહીને મારો હગો બેઠો હતો.
તો થઈ ભમરાવ તચો તો રમતુડો.
હા એટલે એકસો તજા પૈસા લાવો કી લાય.
અલ્યા બંગડી બંધ થઈ ગઈ લે, આપલી બેકડી.
તારું સજ્જુ હારું ના થાય.
કેમ જો થઈ સોડો તો?
ત્યાં પેલો હગો બે દાડાથી બેઠો હજી હું હોય આ ધોબલો ચાલીને હગત તું હલ્યો નહીં.
પણ જો થઈ મારો શું હક?
એટલે પણ કાલી તો બેંક બંધ નહીં હોય.
અલ્યા
ભુવાજી આય પૈસા આય, એ પેલું દરવાજો લેવા જાવ હે.
શું હે?
એ ઉભા રહો.
હે
પેલા મારા વિયાલો તમે, હું પેલા હગા હેડાડું. હગો
પણ લ્યા
અલ્યા પણ ઉભો રે, મન તો કોઈ ટપ્પો જ પડતો ને શું વાત છે આખી એ તો કે
લાલે હું વાત કરું, અભળો તમે.
કે માર ભાઈ કે.
હું અહીંથી હેડ્યો, મારા ખાતામાં આયા હતા ખાતું, પેલું ખાતું કે શું કે એમાં પૈસા હતા પાછા હજાર.
હા હોવે ખાતું ખાતું. હા હોવે
આજ હું જાતો તો ઉપાડવા, એટલે ઓયથી છોધઈને હું વીસ હજાર રૂપિયા પેલું ઘર કરવાનું તો લઈ ગયો ઉછીના.
હોવે ઉશીના હોવે
કીધું આલુ રાખ. જોધે કીધું તમે વાતો બે હું આલું છું એમ કરીને હેડ્યો. આ વાસમાં ભેગા છે ભૂમતઈ કે પેલો ઘરનો કોક દરવાજો દરવાજો કહેતા હતા, એ કીધું તમે વળતો દરવાજો લઈ આલો.
ટકડા મારવા દેજો.
ના ના, પણ ચોથી આવે તમે વાત તો હભળો.
ફોન લાવ તમારો પેલો.
ના લાલે ફોન નહીં આલો, વાત તો હભળો. પણ તમે મારી પાછી ઓય અહીંયાથી હું હેડ્યો, વીસ હજાર હરા માગતા હતા કે તો દરવાજો હડેલો પડ્યો કે એને
એ
અલ્યા ભાઈ ઓયને હગો પેલો વાંચીને બેઠો છે, પૈસા તમે આલતું બીજી વાત છોડો.
અલે પણ પેલી મારી લાલાઈ પૂરી વાત હોભળો, પણ તમે કીધું કે પૈસા આલો રા, દરવાજો લાવું લ્યા ભારો કી પછી
માર દરવાજો.
હા હા, અલ્યા ઓ તો કોઈ પડી જ નહીં હોય, કઈ નહીં વાત જોઈને બેઠા હોય.
એક કામ કરો, તારા વીસ હજાર રૂપિયા દો આજુ હું પેલા હગાને હેડાડું.
ના લે
ઓહો તો શું જોતું તું?
પાછી રમતુજી ધજા.
એ ઉભા રે ભાઈ, ઉભા રે કે લ્યા ભાઈ રમતું દાદા એક કામ કરતો, પૈસા હેઠા મેલ હોય એના ચોખી વાત છે ને હોય તો પૈસા હેઠા મેલ.
અંગાજે મને પૈસા બતાવજો.
લે ભારો લે, પણ પેલી મારી વાત તો હોભળો.
અલ્યા પણ પચાસ હજાર ખાતામાં તો હોતા યાર.
તમારા હગો પૈસા હેઠા નહીં થાય.
ગતું ને કાલનો લુબીનો ગાધું ને જેટલો કાયો છે ખબર છે?
કળા કરવી છે, એ કળા કરો.
શું કરશે?
ઓય આવો લ્યા, ઓય હગો આયા છે અને પૈસા ઘેર જાય એમ નહીં.
ક્યાં કરા? હા
લાલાઈ હું શું કરું? બેગ બંધ થઈ ગઈ એમાં,
એટલે ઉભો રે તું તું હવે ખેલ કર્યા હોય નહીં
બેગ બંધ થઈ ગઈ લે લાલાઈ.
તું બંધ થા કે પણ તું બંધ થા.
પૂરે તમે ઉડી વથા જો અને એમ કહો કે આ ભાઈ પણ ઝઘડો છે દાબીન તે વસા તારો ઘડી ઘેર જઈને કે
એક કામ કરો તો ચાલુ કરો
ખબર ના પડે લે તમને.
પણ હું શું કરું?
હગાને આલુ.
અરે તારે પૈસા ના આલવા પડે.
તારે એ શું કર્યું બાપરે હવે તાર થાય
પેલું બાંગડું બંધ થઈ ગયું તું, પણ પેલું બંધ થઈ ગયું, હવે હું શું કરું?
એ હગા હું શું કહું, ભાઈઓ ભાઈને ઝઘડો થઈ ગયો છે મોટો, એટલે તમને અઠવાડિયા તો પૈસા ઘેર આલો તમે.
હા હા તકો છે કોઈ બાજુ લે કે
ગોદનારો ચાલશે? એટલે આ બાજુ હાલ ટસકમ ટસકા તમે જાણો ને રો મોડો કાઢો તમે સપુ
તો હું તને કહું.
મારી કા પણ પૈસા નતા.
બસ તમને ના વાગે કોઈ કહેતા ના પાછું કે મારા
નહીં પૈસા
હા હા આગળ શું પૈસા આલવા બાપરે શું લે
હગાને ઝઘડો.
શું ઠેકો લઈને બેઠો છું?
તમે હગા હેડો કે તમને કોઈ થાય મારા કાળું છે.
શેના આટલી સોળી આમ પૈસા કજી હાલવા નહીં.
અરે તાર ખબર ના પડે.
એ હગો જ્યો.
જો
આય ભાઈ ગળું દુખવા
હા
એ આ ફેક ફેક તો ચડી ગયો મારે તો.
આવ્યું.
હગો મને તો લાગે અઠવાડિયે કઈ ગયો છે ને, હું અઠવાડિયે ગયો પણ મહિને નહીં થાકે.
હા મહિને નહીં આવે.
હવે હું શું કહું, તમે હગા શું કહ્યું? તો વાજ્યું છે.
હે હા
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 અમે નહીં તમારે કહેવાનું કે પેલા ભૂરે તો સોડ્યું છે લાલઈ ની ભમતાઈ બા આપણે ભોડામાં તમારે ફોન કરીને કહેજો એ
હા
અને પેલા પૈસા ડોહા જુઓ કે આલો કિલા.
વાતનું. પૈસા
પૈસા
એટલે પણ આ ડોહા છે ટેકો ચો છે?
હા એમ ટેકો
આયો.
ટેકો અમે પૈસા આ સુધી લ્યા
અને તું જો જો એટલે ઓછો જો આયો
ઓર રમતુકાન ઘેર ગયો તો.
નહીં. અબ્દુલ્લા ભાઈ એની શું થારી તું?
પચાસ હજાર રૂપિયાનો કોક આયા છે શું કે
પુરાકા પચાસ હજાર નહીં આયા રે, પચાસ હજાર માઇનસ લખે છે, ભરવાના છે તમારે બેંકમાં હોય ને ભરવાના છે.
તારે એટલે
જા મોહરમ તન નમનો પાર આવે
પચાસ હજાર માઇનસ લખે છે
અલ્યા પણ આપણા મોય નાસ્તી પડાય, ટ્રાન્સપોર્ટ કરી પડાય યાર.
કાકા, પણ ઈ ને ભરવાના છે બેંકમાં.
કેમ
એ હાલ નહીં ભરવા નાશ પરા.
હે હોય
પણ ઈ ને બેંકમાં ભરવાના છે,
એટલે હાલ તો પડ્યા કે નહીં પડ્યા?
હાલ તો પડ્યા જ નહીં પડ્યા.
માઇનસ છે માઇનસ.
એટલે માઇનસ શું લે?
હે
રે જોતે માની ખબર હે અમે આપણે આપણે ભરવાના એમ
અચ્છા આટલું બધું ક્યાં એવું કર્યું કરું છે આટલું બધું?
પચાસ પચાસ હજાર રૂપિયા
હા હા હા
જોતે
એ એ ભાઈ તાર ફોન મને તો પૈસા આલી દે. એ બસ એ નાડે
પડ્યા બાપા
ઓલા.
ઊભો કે હેડર કરે હોય તો હેડ લે, ઊભો થા લે, ઊભો થા, પૈસા આયા છે.
ઊભો જ કઈ બાપા.
ટેકા મેલ જા દો.
એ મને વીસ હજાર ચાર આવી.
મારા તાર
હે
એક વાત કહું, પેલું નહીં કહેતો, આ આખું દોતકું પડે ને, એ દોતકું પડ્યું.
હા હે.
તમે હમ મૂકીને આવો.
હા,
વધના પૈસા આલવા આવશે.
ભરવાના છે તમારે પચાસ હજાર.
હા, મારું Raja Kismat raviyana. હા.